કારણ કે મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ પાણી વારવા અને ઘઉંની અંદર તમે જોવો છો પાણી હાલે છે અને તમને પાણી હાલે એ પણ તમને બતાવીએ. તો ચાલો, વિડીયોમાં બધાય બન્યા રહેજો. જોવો છો ખેડૂત મિત્રો કે અત્યારે અહીંયા આપણે લાઈન આવી છે અને જોઈ લ્યો કે આ રીતનું પાણી જાય છે આપણા. જોવો અને જોઈ લ્યો, આપણા આ છે ઘઉં અને ઘઉંની અંદર અત્યારે પાણી વારવાનું કામ ચાલુ છે, જોઈ લેજો. અને મિત્રો, જો વધુ પવન નીકળે ને તો આપણે લાઇટ બંધ કરી દેવાની છે અને પાણી વારવાનું બંધ કરી દેવાનું છે, કારણ કે જેના કારણે આપણા ઘઉં ધરી જાય છે અને લાઇટ બંધ કરી દેવાની એટલે. અને જો આ છે ઉપરના આપણા ચણા, જોઈ લ્યો. ચણાની અંદર પણ ફૂલ અને ફાલ આવી ગયો છે એવો સારો એવો, જોઈ લેજો. અને ક્યાંય પણ આપણે હજી ડાઘો નથી થયો ચણાની અંદર અને સરસ મજાના ઊભા છે અત્યારે હાલની અંદર. ચણા એક નંબર ઊભા છે અને ઘઉં પણ એક નંબર જ ઊભા છે અત્યારે. અને જો વધુ પવન નીકળશે તો લાઇટ બંધ કરી દેશું. અને આજના વાતાવરણમાં જો કંઈક ફેરફાર છે, જોઈ લ્યો. જો વાદળા જેવું છે બહુ. મિત્રો, આ વાદળા અને ઝાકર જો બંને એકસાથે આવે ને તો જીરા જેવા પાકને બગાડી શકે છે અને પવન આવે જો બહુ તો ઘઉં પણ ઢળી શકે છે. તો તમે જોયું મિત્રો, આજનું વાતાવરણ કેવું છે. અને મિત્રો, આજનું વાતાવરણ કાંઈ સારું નથી. તો મિત્રો, આજનો વિડીયો ખાલી આટલો જ હતો લાઈવ થવાનું કારણ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનું વાતાવરણ હાવ ખરાબમાં ખરાબ છે. તો ચાલો, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.